નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આરોગ્ય વિભાગમાં ભરતી જાહેર કરવામાં આવી રહી છે, જેમાં આરબીએસકે આયુષ તબીબ, આરબીએસકે બીએચએમએસ આયુષ તબીબ, Pharmacist cum data assistant, pharmacist NHM, laboratory technician, staff nurse, female health worker, nutrition assistant, nutrition assistant ગતિશીલ જેવી અલગ અલગ પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવી છે. આ ભરતી નેશનલ હેલ્થ મિશન અંતર્ગત સાબરકાંઠા જિલ્લામાં નીચે જણાવેલ સ્ટાફની જગ્યાઓ પર હંગામી ધોરણે ભરતી જાહેર કરવામાં આવી છે. આ ભરતી 11 મહિનાના કરાર આધારિત ભરવા તથા પ્રતીક્ષા યાદી બનાવવા સદરહુ જાહેરાત આપવામાં આવેલ છે. માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારો તારીખ 11/7/2025થી તારીખ 20/7/2025 સુધીમાં ઓનલાઈન અરજીઓ arogyasathi.gujarat.government.in આપેલ લિંક પર કરવાની રહેશે. જગ્યાની વિગતો જોઈએ તો આરબીએસકે આયુષ તબીબ બીએએમએસની એક જગ્યા પર ભરતી કરાશે. આરબીએસકે આયુષ તબીબ બીએચએમએસ પ્રતીક્ષા યાદી માટે, ફાર્માસિસ્ટ કમ ડેટા આસિસ્ટન્ટ આરબીએસકે માટે છ જગ્યા છે. ફાર્માસિસ્ટ NHM માટે બે જગ્યા છે. લેબોરેટરી ટેકનિશિયન માટે એક જગ્યા છે. સ્ટાફ નર્સ માટે ત્રણ જગ્યા છે. ફિમેલ હેલ્થ વર્કર NHM માટે 14 જગ્યાઓ છે. ન્યુટ્રિશન આસિસ્ટન્ટ NHM માટે બે જગ્યાઓ છે. ન્યુટ્રિશન આસિસ્ટન્ટ ગતિશીલ માટે બે જગ્યાઓ પર ભરતી જાહેર કરવામાં આવી છે. તો જે પણ ઉમેદવાર લાયકાત ધરાવે છે અને અરજી કરવા માટે ઈચ્છુક છે, તેવા ઉમેદવાર 11/7/2025થી arogyasathi.gujarat.government.inની લિંક ઉપરથી ટોટલ વિગતો જાણ્યા બાદ અરજી કરી શકે છે. ધન્યવાદ.